અહીંયા શ્રી પ્રહલાદજી એવો ભરોસો એના મનમાં સુદૃઢ થયો કે એના પર શાસ્ત્ર કહે છે કે મેલી વિદ્યાના પ્રયોગો પણ કરાવવામાં આવ્યા, પણ મુખમાં હરિનામ હતું. પ્રહલાદજી બચ્યા છે. હિમની અંદર દાટવામાં આવ્યા, પણ પ્રહલાદજીનું મન તો સદૈવ ભગવાનમાં રહેતું હતું. વિદ્યાભ્યાસ માટે જાય છે, અસુરના બાળકોને ઉપદેશ આપે છે. ભગવાન રામે શબરીજીને નવ પ્રકારની ભક્તિ કહી. અહીંયા પ્રહલાદજી અસુરના બાળકોને નવ પ્રકારની ભક્તિ કહે છે કે તમે નવ પ્રકારની ભક્તિ સાંભળો. એ અસુરના બાળકો, કાદોમાં કમળ ખીલે. ભલે આપણે અસુરની અંદર જન્મ્યા, પણ આપણે આપણો જન્મ સફળ કરવો જોઈએ. એટલે પહેલી વેલી વાત તો એ કરી, કૌમારો યાચરેત પ્રાજ્ઞો અને ધર્મન ભાગવતાનિહ દુર્લભમ માનુષ જન્મમ તો તદપ્યમ ધ્રુવમર્થદમ. કૌમારો યાચરેત પ્રાજ્ઞો ધર્મન ભાગવતાનિહ દુર્લભમ માનુષ જન્મમ તદપ્યમ ધ્રુવમર્થદમ. બાળપણમાંથી જ ભક્તિની શરૂઆત કરવી જોઈએ. બાળપણથી કરેલી ભક્તિ યુવાની આપોઆપ ભગવાનમય થઈ જાય છે. એ અસુરના બાળકો, આપણે ભલે નાના છીએ, અત્યારથી જો ભક્તિ કરશું ને તો આપણે ભગવાનમય યુવાનીમાં બની જાશું. આ તો કે પછી પાકે ઘડે થોડા કાંઠા ચડે. કોઈ દિવસ નામ લીધું જ ન હોય તો એ ભગવાનનું નામ કોઈ દી લઈ શકે નહીં. મંદિરે ન ગયા હોય તો નવરા બેઠા ગમે ત્યાં બેસે, પણ મંદિર સુધી કે કથા સુધી પહોંચી શકાતું નથી. પણ ક્યારેક કોઈ જન્મની અંદર એ યાત્રા કરી હોય તો જ એ શક્ય થાય છે. અહીંયા અસુરના બાળકો વેલને નાની હોય ત્યારે જે બાજુ વાળો એ બાજુ વળી જાય, બાકી જાડી ડાળ થયા પછી ભાંગી જાય પણ વળે નહીં. એમ પાકે ઘડે કોઈ દી કાંઠા ન ચડે. બાળપણથી જો ભક્તિની શરૂઆત કરશે તો યુવાનીમાં એ આપોઆપ ભગવાનમય થઈ જાય છે. ભગવાનને આપણે ધરાવીએ ને તોય તાજા ફળ ધરાવીએ છીએ, એ વાસી નથી ધરાવતા બને ત્યાં સુધી. એમ જ્યાં સુધી શરીરની અંદર તાકાત બલ હોય ત્યારે જ ભગવાનના ચરણોમાં જીવન સમર્પિત તો કે કરી દેવું જોઈએ. અહીંયા બાળપણની પ્રહલાદજીએ વિનંતી કરી બાળકોને કે નાનપણથી જ હરિનું સુમિરન કરવું. આ તો કથાની અંદર બા મોટી ઉંમરના કે તમે જાઓ અને બેનપણી આગળ ગઈ છે મારી દીકરી, પછી ક્યાંથી ક્યાં જાય ને શું નીકળે કાંઈ ખબર નથી, પણ નાનપણથી જ એને ભગવાનનું નામ ને ભગવદ્ કથાનો ઉપદેશ વ્યક્તિએ આપવો જોઈએ તો એનું જીવન ધન્ય થાય. કથા એ થાકને ઉતારે છે. કથા એ ભગવત રસ ભગવાનના ચરણારવિંદની અંદર ભક્તિ અપાવવાનું કાર્ય કરે છે. અજબ કુંવરબાઈ હતા, એ ભગવાનનું નામ રોજ લેતા, એટલું શ્રી કૃષ્ણ શરણમ ભગવાનનું એટલું સુમિરન કરતા, એક દિવસ ભગવાન એની હારે સોગઠાબાજી રમવા આવ્યા. બે વખત, ત્રણ વખત, ભગવાન ઘણી વખત વારે વારે જ્યારે ઈચ્છા થાય તો અજબ કુંવરબાઈની પાસે એ સોગઠાબાજી રમવા આવે એક દિવસ. અને દર વખતે ભગવાનના મનમાં આજે કરુણા ફૂટી કે આ મારા ભક્ત છે, મારું નામ બહુ જપે છે, એટલે આજે મારે શરત મૂકવી છે કે કોણ હારે કોણ જીતે. જે હારી જાય ને એને માંગે એ આપવું પડે. એટલે ભગવાને મનમાં નક્કી કર્યું, મારે જ હારી જવું છે આજે, શરતે મારે જ મેલવી અને હું હારી જાઉં ને પછી અજબબાઈ જે માંગે એ મારે આપવું છે. કે ચડતે પુર હરી મારે મંદિર આવો જો, ચડતે પુર હરી
મારે મંદિર આવો જો,
હરી આવો તો રમીએ રે માણેક સોગઠે, હરી આવો તો રમીએ
રે માણેક સોગઠે.
કરીએ આપણ સુખ દુઃખની વાતો જો, કરીએ
આપણે સુખ દુઃખની વાતો જો.
અરે આવો રે અવસરિયો ફરી ફરી નહીં મળે, હરી આવો રે અવસરિયો
ફરી ફરી નહીં
મળે, હરી આવો રે અવસરિયો ફરી ફરી નહીં મળે.
આવો રે અવસરિયો ફરી ફરી નહીં મળે.
ભગવાનને કહે છે કે આવો માણેક સોગઠે રમીએ. પ્રભુ પધાર્યા, સુખ દુઃખની વાતો પોતાની ભગવાનની સામે કરી. ભગવાને શરત મૂકી કે અજબ કુંવરબાઈ, આજે જે હારે ને એને વરદાન આપવું પડે, હું હારું કે તમે. કહેવાય છે રમત શરૂ થઈ, રમત પૂરી થઈ, ભગવાન હારી ગયા.
અને છેવટે અજબ કુંવરબાઈને કે માંગો શું જોઈએ છે, ત્યારે એને માંગ્યું ભગવાન તમે અહીંયા જ રોકાઈ જાઓ મારે ઘેરે. એટલે શ્રીનાથજીમાં નાથ દ્વારામાં જે સ્વરૂપ છે ને એ અજબ કુંવરબાઈએ રોકેલા ભગવાન છે, એટલે પ્રભુ ત્યાં રોકાઈ ગયા છે. કર્માબાઈને ત્યાં રોજ વ્રજની અંદર ખીચડો ખાવા જતા, બાળકનું રૂપ લઈને ભગવાન રોજ જાય, કર્મા મને ખીચડો આપ. એકવાર તો કર્માબાઈ સ્નાન નહોતું કર્યું કે મારે સ્નાન બાકી છે હજી, પછી ખીચડો પાકે. નહીં કર્મા, પછી તારે જે કરવું હોય પણ મને તારો હાથનું ખાવાની ભૂખ લાગે છે, મને જલ્દી ખીચડો આપ. અને એમ વ્રજમાં એમ પણ કહેવાય છે કે કર્માબાઈ જ્યારે દેવ થઈ ગયા, એનો પ્રાણ ગયો, પછી ભગવાનની એવી આદત પડી ગઈ કે રોજ એની કુટિયાએ જઈને ઊભા રહીએ અને કે કર્મા મને ખીચડો આપ, કર્માબાઈ મને તમારો ખીચડો આપો. કારણ કે એની પાસે છપ્પન ભોગ નહોતા, પણ એના હૃદયમાં ભગવાનના માટે એટલી પ્રીતિ હતી, જેથી કરી એક ભગવાનનો ભક્ત હતો, એટલે રોજ ભગવાનને કંઈ ને કંઈક ભોગ લગાવે. એક દી એના મનમાં એવો વિચાર આવ્યો કે આજે તો મારે ભગવાન માટે બાજરાનો રોટલો બનાવવો છે. એટલે એને ભગવાનના માટે બાજરાનો રોટલો બનાવ્યો અને કાંઈ વ્યવસ્થા ન થઈ, નહોતું દૂધ, નહીં દહીં, નહીં છાશ, કાંઈ નહીં, ઘી પણ નહીં, અને પાછું મીઠું નાખતા ભૂલી ગયો. તે વિચાર કરવા લાગ્યો કે ભગવાનને હું બોલાવું એટલે ઠાકોરજી પધારશે. અને કહેવાય ભગવાન કૃષ્ણને બોલાવ્યા કે પ્રભુ આવો જમવા. એટલે ભગવાન પધાર્યા, ભગવાન ખાવા માંડ્યા. તો ભગવાન કહેવા લાગ્યા, આ ભક્ત કેવો, તારો ભાવ તો સારો, પણ મારે રોટલો ખાવો છે ને યાર, પાછું મીઠું નાખતે ભૂલી ગયો, મારે કેમ ખાવો? પણ તારો ભાવ છે એટલે ખાવો તો પડશે, પણ મને મજા આજે નહીં આવે. એટલામાં કહેવાય છે દરિયા કિનારેની કુટિયા હતી, સામેથી વહાણ આવતું હતું, એ વહાણની અંદર મીઠું ભરેલું અને ડૂબવાની તૈયારીમાં. ત્યારે એ ભક્ત એવી માનતા કરી કે હે ભગવાન, જો આજે મારું વાણ તરી જાય ને સામે કાંઠે પહોંચે તો આ મીઠું બધું સામે આશ્રમમાં દાનમાં આપી દે. ભગવાન વિચારતા હતા કે આને મીઠું હું મોકલું, નહીતર આમ મીઠું નાખશે નહીં. અને ત્યાં મીઠાનો ઢગલો થયો ને પેલો ભક્ત વિચાર કરવા લાગ્યો કે આ કાનુડાની કરામત છે, તારે ઈચ્છા હતી ને હરી. એટલે પછી તો એને મીઠાવાળો રોટલો ભગવાન માટે બનાવ્યો કે હરી તમને હું પ્રેમ કરું છું, આજે તો હું દહીં પણ જમાવીશ, ગોરસ પણ બનાવીશ, દૂધ પણ કઢેલું રાખીશ, પણ આ સમય એવો હતો કાંઈ હતું નહીં, એટલે મેં તમને કાંઈ નહોતું આપ્યું. પ્રેમથી એ પ્રગટ થાય છે, એ આવે છે, જમે છે, આરોગે છે. આજે કર્માબાઈને હરાવી અને પોતે હાર્યા અને જીતી જીતાડી દીધા.
ખેલહુ હાર જીતા વહી મોહી. રામ પણ એવું જ કરતા. ચારે ભાઈઓ રમતા ને ત્યારે ભરતને રામ રમતા હોય ને ત્યારે રામ એની મેળાએ હારી જતા હતા અને ભરતને જીતાડી દેતા હતા. મારો ભાઈ રાજી રહે તો હું જીતી ગયો. એટલે તો ભરતજીના નેત્રો ભરાયા કે મારા રામ એવો અપરાધ કોઈ દી મારો ન કરે, અને એ રામ જો વનમાં જાય અને હું આ ધરતી ઉપર રહું તો તો ધિકાર છે. હું જમીનમાં ખાડો ગાળીને પછી એમાં શયન કરીશ. મારા રામ કંદમૂળ ફળ ખાતા હોય તો હું પણ કંદમૂળ ફળ ખાઈશ, હું અયોધ્યાના રાજમહેલમાં નહીં રહું. અને ભરતજીએ ઉપવાસો કર્યા છે, કંદમૂળ ફળ પણ પછી છેવટે છોડ્યા અને અયોધ્યાના રાજમહેલમાં ક્યારે ગયા નહીં. મારા ભગવાન જો ભૂમિ પર શયન કરે તો હું પણ એ જ કરીશ. ભક્ત ભગવાનને પ્રેમ કરે, ભગવાન ભક્તને. તો અહીંયા પ્રહલાદજી આજે કહેવા લાગ્યા છે કે હે અસુરના બાળકો, તમે બાળપણથી ભક્તિ કરતા શીખી જાઓ તો પછી તમારે યુવાનીમાં ભગવાનને યાદ નહીં કરવા પડે. માણસ ભગવાનને યાદ કરવાનો પણ યાદ હોય જ, એ ભૂલાય નહીં. જેને સાચી પ્રીત છે હરિના ચરણારવિંદમાં.